સ્વાગત છે બુટલેગર સમીર માંડવાની મિલકત પર ચાલુ દાદા બુલડોઝર લાલગેટ પોલીસ દ્વારા ગુનાખોરો સામે કરવામાં આવેલા આંખ ખૂન મારા મારી ખૂનની કોશિશ અને ખંડણી સહિતના ત્રણ વધુ ગુના દાખલ આરોપી દ્વારા સરકારી જમીન ઉપર કબજો કરવામાં આવ્યો હતો સવિન માન્ડવાઈ સરકારી જગ્યા ઉપર પત્રનો ગેરકાયદેસર ડોગ ઉભો કર્યો હતો પોલીસ દ્વારા પાલિકાની ટીમ ની સાથે રાખીને ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે ગુજરાતમાં સામાજિક તત્વો પર ચાલ્યું દાતાનું બુલડોઝર સુરત પોલીસ હવે આવી એક્શન મોડમાં રિપોર્ટર રાજુભાઈ સુખરિયા ન્યૂ સેવન ઇન્ડિયા જાણો છો તો એમાં એક અસામાજિક તત્વોનું લિસ્ટ પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવેલું છે અને આવા અસામાજિક તત્વો દ્વારા જો કોઈ ગેરકાયદેસર રીતે મિલકત ઊભી કરવામાં આવેલી હોય કે કોઈ દબાણ કરવામાં આવેલું હોય કે અધિકૃત રીતે વીજ કનેક્શન લેવામાં આવે તો આવા પ્રકારની પ્રવૃત્તિઓ પર પોલીસ ઊંડાણપૂર્વક અભ્યાસ કરી રહી છે લાલકેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સમીર માંડવા કરીને આરોપી હતો જે અગાઉ ખૂન ખૂનના ખૂનની કોશિશ મારા મારી જેવા વિવિધ ગંભીર પ્રકારના ગુનાઓ આથરેલો હતો એની પર પોલીસની હોજ હતી અને અમારા ધ્યાનમાં આવેલ હતું કે તેના દ્વારા એસએમસીના એક ખુલ્લા પ્લોટની અંદર ગેરકાયદેસર રીતે એણે કન્સ્ટ્રક્શન કરેલું છે તો આ અનુસંધાને એસએમસીને જાણ કરવામાં આવેલી હતી અને આજે એસએમસીની ટીમ સાથે સુરતની પોલીસ ભેગા મળીને આજે ગેરકાયદેસર બાંધકામ છે તેનું ડિમોલિશન કરવામાં આવેલું છે આ જ રીતની કાર્યવાહી જેટલા બી અસામાજિક તત્વો છે અને એમણે જ્યારે પણ આવ્યું ગેરકાયદેસર રીતે કોઈ બાંધકામ કરેલું હશે તો તેની સામે એસએમટીની ટીમ સાથે રહીને સુરત પોલીસ અચોક કડકમાં કડક કાર્યવાહી કરશો